ગોધરા શહેરમાં આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં વિવિધ વિભા- વિભાગોએ જોડાઈને આપાતકાલીન સ્થિતિમાં સંભવિત શક્યતાઓની સમ- સમીક્ષા કરી હતી. ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર વિવિધ ડિઝાસ્ટર આધારિત મોકડ્રીલ ઓપરેશન શિલ્ડ નામની દ્વિતીય સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે પંચમહાલ જિલ્લામાં ગોધરા શહેરમાં આવેલા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન આતંકવાદી હુમલો તેમજ યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિ વચ્ચે સંભવિત શક્યતાઓની સમીક્ષા કરવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન પોલીસ વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ, ફાયર વિભાગ તેમજ અન્ય સંબંધિત વિભાગોની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ આ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ બાદ સાંજે પોણા આઠ કલાકથી આઠ કલાક દરમિયાન ગોધરા શહેરના કેટલાક વિસ્તારોમાં બ્લેકઆઉટ ડ્રીલનું પણ આયોજન કરાયું, જેમાં જૂના બસ સ્ટેન્ડથી ચર્ચ તરફ જતા જમણી બાજુનો વિસ્તાર, ચર્ચથી સરદારનગર ખંડ તરફ જતા જમણી બાજુનો વિસ્તાર, સરદારનગર ખંડથી વિશ્વકર્મા ચોક થઈને સિવિલ લાઇન્સ લાઇન્સ સ્કૂલ તરફ જતા જમણી બાજુનો વિસ્તાર, સિવિલ લાઇન્સ સ્કૂલથી નગરપાલિકા કચેરી તરફ જતા જમણી બાજુનો વિસ્તાર અને નગરપાલિકા કચેરીથી રામસાગર તળાવથી લાલબાગ ટેકરી અને બસ સ્ટેન્ડ તરફ જતા જમણી બાજુના વિસ્તારમાં બ્લેકઆઉટની ડ્રીલ યોજાઈ.